હલકી સાડી જોઈએ છે, લાઇટ વેટેડ જોઈએ છે, તો આવા ટાઈપનું કલેક્શન બેસ્ટ રહેવાનું છે. અને ગ્રાહક મિત્રો, આપણે જેમ કે વાત કરીએ કે જેમનું અફોર્ડેબલ, આપણે વાત કરીએ કોઈને બિઝનેસ સ્ટાર્ટ કરવો છે બટ ઓછી કેપિટલ છે, નાની કેપિટલ છે, લાઈક બિઝનેસની વાત કરું તો મને સિલ્ક સાડીનું કલેક્શન એક હોતું હોય ને, મને આપણે મિક્સ બિઝનેસ જેને સ્ટાર્ટ કરવો હોય તે એવું જ વિચારતા હોય કે હું ઓછા પૈસાના અંદર વધુ કલેક્શન લઈને આવું, તો આ કલેક્શન તેમના માટે બેસ્ટ રહેવાનું છે. આપણે વાત કરીએ તો આવા ટાઈપના કલેક્શનના અંદર તમે પચાસથી સો પર્સન્ટનું માર્જિન તમે એડ કરીને સારો એવો પ્રોફિટ બનાવી શકો છો. જય શ્રી કૃષ્ણ અજમેરા ફેમિલી, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમને બધાને જ ખબર છે કે આપણે બધાએ ઇવન વાત કરીએ એ પણ તમે ચેનલ પર જૂના હશો તો સિલ્ક સાડીના કલેક્શન તો તમે ખૂબ જ જોયા હશે. આપણે વાત કરીએ તો પ્રાઇસીસની, તો ફાઇવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જમાં થોડુંક હેવી કોન્સેપ્ટમાં તમને સિલ્ક સાડી મળી જશે. બટ આજે હું થોડા લો પ્રાઇસ સાથે આવી છું સિલ્ક સાડી લઈને. ખૂબ જ બધા લોકોની કમેન્ટ હતી કે મેમ, આપણે થોડુંક લો રેન્જમાં બનાવો, જેમ કે મને સ્ટાર્ટિંગ રેન્જ થોડીક અફોર્ડેબલ જોઈએ છે, સિલ્ક સાડી જોઈએ છે અફોર્ડેબલ રેટમાં, તો એવો જ કોન્સેપ્ટ લઈને હું આ વિડીયોના અંદર આવી ગઈ છું, જેના અંદર તમને સિલ્ક સાડીનું સ્ટાર્ટિંગ માત્ર એંસી રૂપિયાથી મળી જશે. સાચું સાંભળો છો તમે મિત્રો, માત્ર એંસી રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં તમને સિલ્ક સાડીનું કલેક્શન મળવાનું છે. અને વાત કરીએ ને કલેક્શનની, તો આવા ટાઈપનું કલેક્શન અમે તમને આપીશું અફોર્ડેબલ પ્રાઇસ. એમને એમ નથી કહેતા કે અજમેરા ફેશનના અંદર તમને એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં એ વન ક્વોલિટી મળી જશે. તો ચાલો આપણે વીડિયો પર આપણે સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કલેક્શન ખૂબ જ સરસ સરસ છે આપણે ત્યાં. તમે જોઈ શકો છો કે ચંદેરી સિલ્કના અંદર તમને આવા ટાઈપનું અમે કલેક્શન આપીએ છીએ. એટી રૂપીસના સ્ટાર્ટિંગ રેન્જમાં તમે જોઈ શકો છો કે કેવી સરસ સાડી છે. આપણે વાત કરીએ લેન દેનના મોસ્ટલી યુઝ થતી હોય ને, જેમ કે આપણે સો રૂપિયાની સાડી થઈ ગઈ, પણ એ થોડુંક કેવું હોય છે કે પ્રિન્ટ સાડી હોય છે, લોકોને સાડી નથી લાગતી, તો આવા ટાઈપની તમે સાડી યુઝ કરી શકો છો લેન દેનના માટે. તમે જોઈ શકો છો, ઇવન વાત કરીએ તો પહેરવા માટે પણ યુઝ કરી શકો છો. નાના મોટા ફંક્શન થઈ ગયા, જેમ કે ઘરમાં પૂજા થઈ ગઈ, હલકી સાડી જોઈએ છે, લાઇટ વેટેડ જોઈએ છે, તો આવા ટાઈપનું કલેક્શન બેસ્ટ રહેવાનું છે. અને ગ્રાહક મિત્રો, આપણે જેમ કે વાત કરીએ કે જેમનું અફોર્ડેબલ, આપણે વાત કરીએ કોઈને બિઝનેસ સ્ટાર્ટ કરવો છે બટ ઓછી કેપિટલ છે, નાની કેપિટલ છે, લાઈક બિઝનેસની વાત કરું તો મને સિલ્ક સાડીનું કલેક્શન એક હોતું હોય ને, મને આપણે મિક્સ બિઝનેસ જેને સ્ટાર્ટ કરવો હોય તે એવું જ વિચારતા હોય કે હું ઓછા પૈસાના અંદર વધુ કલેક્શન લઈને આવું, તો આ કલેક્શન તેમના માટે બેસ્ટ રહેવાનું છે. ઇન શોર્ટ આપણે વાત કરીએ હાઉસવાઈફ થઈ ગઈ, તેમના માટે બેસ્ટ કલેક્શન રહેવાનું છે. જેમ કે હવે વાત થઈ ગઈ કે જો કોઈ જોબ કરે છે અને બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, ઓછા ફંડના અંદર વધારે કલેક્શન લેવું છે, તો આવા ટાઈપના તમે કલેક્શન લઈ જઈ શકો છો. અને વાત કરીએ ને માર્જિન કેટલું રાખી શકો છો, આપણે વાત કરીએ તો આવા ટાઈપના કલેક્શનના અંદર તમે પચાસથી સો પર્સન્ટનું માર્જિન તમે એડ કરીને સારો એવો પ્રોફિટ બનાવી શકો છો. અને ટેક્સટાઇલના માર્કેટના અંદર આપણે વાત કરીએ કે સુરત તો ટેક્સટાઇલ માર્કેટ માટે એટલું ફેમસ છે ને કે હું શું જ વાત કરું. બટ મને તો એવું જ ક્વેશ્ચન આવતો, ઇવન તમને પણ આવતો હશે ને કે આપણે ખાલી અજમેરા ફેશનના અંદર એવું તો શું છે, આટલા બધા તો ટેક્સટાઇલ માર્કેટ છે સુરતના અંદર, તો હું શા માટે અજમેરા ફેશન સાથે જોડાઉં? તો અજમેરા ફેશનના અંદર તમને મળી જશે આવા પ્રકારની એ વન ક્વોલિટીની પ્રોડક્ટ અફોર્ડેબલ પ્રાઇસ સાથે. અને વાત કરીએ ને, અજમેરા ફેશન જે છે મેન્યુફેક્ચરિંગ કંપની છે, નામની નથી. આપણા ત્યાં આવા ટાઈપની પ્રોડક્ટ આપણી પોતાની ફેક્ટરીથી રેડી થઈને આવતી હોય છે. ફેક્ટરી તમને શૂટ જોવું હોય કે ફેક્ટરીના આપણે તમને એમ વિશ્વાસ કરવો હોય કે આપણે વાત કરીએ કે ફેક્ટરીની પ્રોડક્ટનો શૂટ જોવો હોય કે કઈ રીતે પ્રોડક્ટ બનવું છે, તે પણ આપણે ચેનલ પર તમને મળી જશે. તો ત્યાંથી પણ તમે ચેનલ પર જે છે વિડીયો પણ જોઈ શકો છો. કોઈ વસ્તુનો ડિટેલમાં વિડીયો જોઈતો હોય તે પણ તમને મળી જશે. તો તેના માટે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. મિત્રો, તમને આવા ટાઈપના કલેક્શન મળી જશે. જેમ કે ગુજરાતી ચેનલ છે તો આપણે ત્યાં બાંધણીનું અને લહેરિયાનું પેટર્ન ખૂબ જ વધારે ચાલતું હોય છે. તમામ ઓડિયન્સને સારું લાગતું હોય છે, મિક્સ પબ્લિકને પણ સારું લાગતું હોય છે. તો તમને આવા ટાઈપનું જે છે લહેરિયાનું કલેક્શન મળી જશે. તમે જોઈ શકો છો કે થોડુંક ઓર્ગેન્ઝા ટાઈપનું આના અંદર ફેબ્રિક મળી જશે. ખૂબ જ સરસ આના અંદર જરીનું વર્ક આપ્યું છે, લહેરિયાનું રહેશે. તમે જોઈ શકો છો કે પલ્લુ કેવો સરસ આપ્યું છે. પલ્લુના અંદર તમને જે છે વાત કરું તો આવા ટાઈપનો પલ્લુ રહેવાનો છે. તમે મિત્રો જોઈ શકો છો કે ખૂબ જ સરસ પલ્લુ છે. અને પર્ટિક્યુલરલી તમને એક એક સાડી પર અજમેરા ફેશનનો લોગો જોવા મળી જશે. અને અજમેરા ફેશન મેન્યુફેક્ચરિંગ કંપની સાથે એક એવી બ્રાન્ડ છે જેના અંદર તમે આપણે ઇઝીલી સેલ કરી શકો છો. કોઈને પણ એમ કહેશો કે આ અજમેરા ફેશનની પ્રોડક્ટ છે, ઇઝીલી તમારી પ્રોડક્ટ વેચાઈ જશે. અને આપણે આટલું હકથી એટલા જ માટે કહીએ છીએ કારણ કે આપણી ક્વોલિટી એટલી સારી છે. તમે જોઈ શકો છો કે અજમેરા ફેશનનો તમને પર્ટિક્યુલરલી તમામ પ્રોડક્ટ પર એક એક લોગો જોવા મળી જશે. ગ્રાહક મિત્રો, ખૂબ જ સરસ સરસ કલેક્શન છે. ઓછા ફંડના અંદર તમે વધારે કલેક્શન લઈને જઈ શકો છો. આવા ટાઈપની બનારસી સાડી પણ તમને મળી જશે. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મરૂન કલરના કોન્સેપ્ટના આપણે વાત કરીએ, સિલ્કના અંદર બનારસી રહેવાનું છે. આવા ટાઈપનું આના અંદર જરીનું વર્ક આપ્યો છે. સાઈડ પર તમને ટસલ્સ જોવા મળી જશે. પલ્લુ પણ આનો ખૂબ જ સરસ આપ્યો છે. અને વાત કરું ને સાડીના લુકની, તો સાડીનો લુક તો ખૂબ જ સરસ છે. અને તેના માટે કરવું શું છે? અજમેરા ફેશનની આવવું છે, વિઝિટ કરવાની છે. સ્ક્રીન પર નંબર આપ્યો છે તેના પર કોલ કરવાનો છે. તમામ ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળી જશે અને તમારા જ લેંગ્વેજના અંદર વ્યક્તિ મળી જશે જે તમને ઇન્ફોર્મેશન આપશે. એડ્રેસ રહેવાનો છે સુરત રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે Surana વન ઝીરો વનનું ટ્વિન ટાવર જોવા મળે છે, જશે જે કે Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ડેસ્ક જોવા મળશે અને સિક્સ ફ્લોર પર તમને આવા જ ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર્સ જોવા મળી જશે. તો રાહ શાની જુઓ છો? લો રેન્જથી હાઈ રેન્જ તમામ પ્રકારની પ્રોડક્ટ આપણા ત્યાં તમને મળી જશે. તો આજે જ અજમેરા ફેશન સાથે જોડાવો, આજે જ કોલ કરો અને આવા ટાઈપની પ્રોડક્ટ લઈને જાઓ. તો આશા કરું છું તમને આજનો વિડીયો સારો લાગ્યો હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારી કાળજી લો, મને રજા આપો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.